ગોંડલનો ખૂબ ચર્ચિત કેસ ગણેશ ગોંડલ કેસમાં જજ શું કરવાના છે તે પહેલાંથી જ ભાજપના નેતાને જાણ થઈ જાય છે કે શું? કારણ કે આવતીકાલે ગણેશ ગોંડલના જામીનની અરજી પર સુનાવણી થવાની છે ને તે પહેલાં જ ગોંડલના ભાજપના નેતાએ જાહેર મંચ પરથી કહી દીધું કે ગણેશ ગોંડલ બહાર આવી રહ્યા છે અને ગણેશ આવે ત્યારે એક મોટો કાર્યક્રમ ગોઠવીશું. હાલ આ ભાજપ નેતાના નિવેદનને લઈને વિવાદ સર્જાયો છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબા જાડેજા અને પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા એક દલિત યુવાન sanjay solanki જેનું નામ હતું તેને અપહરણ કરી અને તેનો નગ્ન કરીને ઢોરમાર મારવાની જે ફરિયાદ છે તે નોંધાઈ હતી અને તેને જ લઈને પોલીસે આરોપી ગણેશ જાડેજાની ધરપકડ કરી હતી. ત્યારથી ગણેશ જાડેજા છે તે જેલમાં બંધ છે. બીજી તરફ ફરિયાદી sanjay solanki અને તેના પિતા રાજુ સોલંકી પણ જેલમાં બંધ છે. તેમના વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો દાખલ થયો છે. આ વચ્ચે હવે ગણેશ જાડેજા ટૂંક સમયમાં જેલની બહાર આવશે તેવા નિવેદનો કરવામાં આવી રહ્યા છે. ભાજપ નેતા Alpesh ઢોલરિયાનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને વિવાદ સર્જાયો છે. પહેલા તો આ વીડિયો છે તે સાંભળો.
ધારાસભ્ય આપણી પાસે કાંઈ ઘટે નહીં એવા છે. ખાલી આપણે ધારાસભ્યો પાસે પહોંચવાની જ વાત હોય. અને હવે આપણે રીતે ગણેશભાઈ એવી રીતે આપણા વચ્ચે કામ કરે છે. અને હવે ગણેશભાઈ આપણી વચ્ચે આપણે કેવો છે ખબર, હાંજ હોવા તો ગણેશભાઈની હવે તૈયારી છે, એકાદ દીમાં આપણી વચ્ચે આવે છે તો આપણે એનો કાર્યક્રમ સરસ મજાનો ગોઠવશું. અને આપણે આજના દિવસે શ્રાવણ મહિનાના પવિત્ર સમયે ભગવાન શિવને પ્રાર્થના કરી કે આપણા તાલુકામાં, આપણા ગામમાં બીજું કાંઈ આવે કે ન આવે, પણ જ્ઞાતિ જાતિના ક્યાંય વાળા નથી અને આપણે બધા એક થઈને રહીએ છીએ. આવી ને આવી આપણા તાલુકામાં એકતા વધે, આપણા ગામમાં એકતા વધે એવી ભગવાન ભોળાનાથના ચરણોમાં.
ગોંડલના દેવળા ખાતે લેઉવા પટેલ સમાજની વાડીનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ગોંડલના ધારાસભ્ય ગીતાબા જાડેજા, જેતપુર જામકંડોળાના ધારાસભ્ય જયેશ રાદડિયા અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpesh Dholariya પણ હાજર રહ્યા હતા. આ દરમિયાન સ્ટેજ પરથી નિવેદન આપતા અલ્પેશ ઢોલરિયાએ કહ્યું હતું કે ધારાસભ્ય કાંઈ ઘટે નહીં એવા છે. ગણેશભાઈ આપણી વચ્ચે કામ કરે છે અને ગણેશભાઈની તૈયારી છે, આપણી વચ્ચે એકાદ દિવસમાં આવે છે. ગણેશભાઈ આવે ત્યારે એક કાર્યક્રમ ગોઠવીશું ને આપણા તાલુકા અને ગામમાં એકતા વધે તેવી ભગવાન પાસે પ્રાર્થના છે. જૂનાગઢના રાજુ સોલંકીના પુત્ર sanjay સોલંકીને માર મારવાના કેસમાં અગાઉ ગણેશ ગોંડલે જૂનાગઢ સેશન્સ કોર્ટમાં અરજી કરી હતી, જે જામીન અરજી રિજેક્ટ થઈ હતી. તે સમયે ચાર્જશીટ દાખલ થઈ ન હતી. ત્યારબાદ ગણેશ ગોંડલના જામીન અરજી ગુજરાત હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ અરજીની સુનાવણી થાય તે પહેલાં ચાર્જશીટ રજૂ કરી દેવામાં આવતા ગુજરાત હાઈકોર્ટમાંથી ગણેશ ગોંડલની જામીન અરજી પાછી ખેંચવામાં આવી હતી અને જૂનાગઢ સેશન્સ કોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી, જેની સુનાવણી આજે હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન ફરિયાદીના વકીલે વાંધા રજૂ કરતા વધુ સુનાવણી આવતીકાલે થવાની છે. તેવામાં ગઈકાલે ગોંડલના એપીએમસી માર્કેટ યાર્ડના ચેરમેન Alpesh ઢોલરિયાએ સ્ટેજ પરથી એક કાર્યક્રમમાં તેમણે કહ્યું કે એક બે દિવસમાં ગણેશ ગોંડલ છે તે આપણી વચ્ચે આવી રહ્યા છે. ત્યારે અહીં સવાલ થાય કે શું ભાજપના નેતાને પહેલેથી જ જાણ થઈ જાય છે કે કોર્ટ દ્વારા શું નિર્ણય લેવાનો છે? કારણ કે ભાજપ નેતા જે પ્રકારે સ્ટેજ પરથી બોલી રહ્યા છે તે જોતા તો હાલ ચર્ચા ચાલી રહી છે કે ભાજપ નેતાને અગાઉથી જ ખબર હશે કે કાલે જજ શું કહેવાના છે. આ અંગે તમારું શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.